મસાલા સેન્ડવિચ ખાખરા ચટપટો ટિફિન નાસ્તો. જલ્દીથી બનતી અને એકદમ ચટપટા ટેસ્ટવાળી મસાલા સેન્ડવિચ ખાખરાની રેસીપી, ખાસ ટિફિન અને નાસ્તા માટે. ખાખરાનો નવો અને ટેસ્ટી ઉપયોગ. બાફેલા બટેકાથી ચટપટું મસાલું બનાવવાની રીત. ટિફિન માટે મિનિટોમાં ઇન્સ્ટન્ટ નાસ્તો. કોઈપણ બે ખાખરા, ઘઉં કે મેંદાના, તમને જે પસંદ હોય એ. બે બાફેલા બટેકા, એક ટામેટું, લીલા ધાણા, લીલા મરચાં, મીઠું, લાલ મરચું પાવડર, ચાટ મસાલો અડધી ચમચી, લીંબુનો રસ 1 ચમચી, ચીઝ 2 ટેબલ સ્પૂન, તમારે ઈચ્છા મુજબ, ટામેટાં કે લીલી ચટણી સાથે પીરસવા માટે. બાફેલા બટાકા મસળી લો અને તેમાં ટામેટાં, લીલા ધાણા, લીલા મરચાં, મીઠું, લાલ મરચું પાવડર, ચાટ મસાલો અને લીંબુનો રસ ઉમેરો. આ બધું સારી રીતે મિક્સ કરો. એક ખાખરા લો અને તેના પર મસાલો પાથરો. ઈચ્છા હોય તો ચીઝ છાંટો. બીજું ખાખરા ઉપર મૂકીથી હળવેથી દબાવો. ચટણી અને સોસ સાથે સર્વ કરો. આ એકદમ ઇન્સ્ટન્ટ નાસ્તો છે, બચ્ચાઓને ખૂબ ગમશે. Video ગમ્યો હોય તો લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. આવી સરળ રેસીપી માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.